નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ નવ એપ્રિલ બે હજાર પચીસને બુધવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઇક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મેષ રાશિ વિશે વાત કરીએ તો તમારા કથા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે ધનના મહત્ત્વને તમે ઘણી સારી રીતે સમજશો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો પરિવારના સભ્યો સાથે શાંતિ પહેલા દિવસ માણો લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાથે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ના દો ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્ત્વ નથી કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવો છો રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતા ભર્યા દિવસ કેમ કે લાંબા સમયથી જેની વાત જોવાતી હતી તે નામની તથા સ્વીકૃતિ તેમને મળશે જેઓ ઘરની બહાર રહે છે આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉત્થાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે આજે દુનિયા ઉપાયને કારણે કદાચ નાશ પણ પામશે પણ તમે તમારા જીવનસાથીના આલંગીનમાંથી બહાર નહીં આવો ઉપાય સ્નેહ દેખાડવો અને વિધવાઓની મદદ કરવું સ્વસ્થાય માટે ફાયદેમંદ હોય છે વૃષભ રાશિ વિશે વાત કરીએ તો શારીરિક પીડા સહન કરવાની શક્યતા છે તમારા શરીર પર વધુ તણાવ લાવે તેવો કોઈ પણ પ્રકારનો શારીરિક થાક ટાળવા ટાળવાનો પ્રયાસ કરો પૂરતો આરામ લેવાનું યાદ રાખજો આજે તમને સમજ પડી પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન નુકસાન કરી શકે છે અન્યોને પ્રતિભાવિત કરવાની તમારી આવડ તમને વળતર અપાવશે તમારી ગર્લફ્રેન્ડ સાથે વિપત્ત ન થતા વ્યવસાયિક મિટિંગો દરમિયાન સ્પષ્ટ વક્તા અને લાગણીશીલ બનતા નહીં તમે તમારા બોલવા પર અંકુશ નહીં મૂકો તો તમે તમારી પ્રતિષ્ઠાને સરળતાથી નુકસાન કરી શકો છો આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રિત વલણ અપ અપનાવે એવી શક્યતા છે ઉપાય આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજે તમે નિરંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો જે બાબત ખાસ હશે એવી કોઈ પણ બાબત માટે નાણાં ધીરવા મહત્ત્વના લોકો તૈયાર હશે કોઈક જૂની ઓળખાણ તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશ ખુશખુલાસ રહો તમારા સહકર્મીઓ આજે તમને અન્ય દિવસોની સરખામણીમાં વધુ સારી રીતે સમજાવશે સમજશે પૈસા પ્રેમ પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવન સંગીની સાથે સુંદર સમય વિતાવશો ઉપાય યુવાન છોકરીઓને ખાટી વસ્તુઓ જેમ કે લીંબુ આમલી અથવા ગોલ ગોલગપ્પા વિતરિત કરી પરિવારની લાગણીઓ અને ખુશીઓને વધારો કર્ક રાશિ વિશે વાત કરીએ તો આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો આ રાશિના મોટા વેપારીઓ વેપારીઓને આના દિવસે ઘણું સોચી અને સમજીને પૈસા નિવેશ કરવાની જરૂર છે મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે તમારું સ્મિત તમારા પ્રિય પાત્રની ખુશા માટેની અક્ષીર દવા છે વિકાસ અને સમૃદ્ધિ માટે સંબંધીઓ નવા પ્રસ્તાવો લાવી શકે છે તમે ખાલી સમયમાં મૂવી જોઈ શકો છો તમને આ ફિલ્મ ગમે છે ગમશે નહીં અને તમને લાગશે કે તમે તમારો કિંમતી સમયનો બગાડ કર્યો છે તમારા લગ્ન જીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે ઉપાય નહવાના પાણીમાં ગંગાજળ ભેળવો અને આય વધારો સિંહ રાશિ વિશે વાત કરીએ તો તમારે તમારી હોશિયારીની તથા મુગજને સમસ્યાઓ કરવાની જરૂર છે જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે દિવસના ઉત ઉત્તરાર્ધ માટે કશુંક ઉત્તેજના ભર અને મનોરંજક વિચાર રાખો આજે તમે કોઈક કોઈકનું દિલ તૂટતા અટકાવશો વધારાનું જ્ઞાન તથા કૈશલ્ય પ્રાપ્ત કરવા માટે જો તમે તમારો વધારાનો સમય તથા શક્તિ રોકશો તો તમને તેનાથી ખૂબ લાભ થશે આજે તમને તમારી સાસુ સસરા તરફથી કોઈ ખરાબ સમાચાર મળી શકે છે જેના કારણે તમારું મન ઉદાસ થઈ શકે છે અને તમે વિચારવામાં ઘણો સમય પસાર કરી શકો છો તમારા જીવનનો પ્રેમ તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે ઉપાય તમારા ભોજનનો એક ભાગ અલગ રાખો અને સ્વસ્થ જીવન માટે ગાયોને આપો કન્યા રાશિ ચ અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે સમય અને ધનની કિંમત કરતા શીખો નહીં તર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે કોઈ પણ અંતિમ નિર્ણય લેતા પૂર્વ તમારા પરિવારના સભ્યોનો અભિપ્રાય લો તમારા દ્વારા એકલ પંડે લેવાયેલો નિર્ણય કોઈક સમસ્યા ઊભી કરી શકે છે શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે પરિવારમાં સંવાદિતા જાળવો કોઈક ખાસ વ્યક્તિનું ધ્યાન તમે તમારી તરફ ખેંચી શકશો જો તમે તમારા ગ્રુપ સાથે રહેશો તો કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપશે સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવા કરવાનું શીખો આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્ત્વ કેટલું છે ઉપાય તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ ઘઉં અને કેસર જેવી વસ્તુઓ આપો તુલા રાશિ બાળકો સાથે રમવાની તમને દર્દ દૂર કરવાના અદ્ભુત અનુભવ થશે તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે તમારા જીવન સાથે સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે લાંબા સમયથી તમને ચકડે રાખવાનો એકાંત ફર્યા તબક્કો પૂરો થાય છે લાગે છે કે તમને તમારો સાચો સાથે મળી ગયો છે કામમાં પરિસ્થિતિ તમારી તરફણમાં હોય એવું જણાય છે સાવચેતી ભર્યા પગલાનો દિવસ જ્યારે તમને મગજ કરતા દિલની વધુ જરૂર પડશે તમારા જીવન સાથે આજે તન ધનગનાટ અને પ્રેમથી સલોસલ હશે ઉપાય તમારા આરોગ્યને સુધારવા માટે પોતાના દૈનિક પોશાક પહેરવશમાં લીલો રંગ સામેલ કરો વૃશ્વિક રાશિ આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો ખાસ લાભદાયક દિવસ જણાતો નથી આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ઘટાડો સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઉર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા રહેશે તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે જમીનને લગતા મોટા સોદા પર પાડવાની સ્થિતિમાં સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અને અનેક લોકોને સાંકળો તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ જો તમે આ ના કરો તો પછી તમે ઘરે સદ્રાવ સદ્રાવના બનાવી શકશો નહીં લગ્ન જીવન તમને થોડુંક કંટાળાજનક લાગશે કશુંક ઉત્સાહજનક શોધી કાઢો ઉપાય આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો ધનરાશિ તમારું શારીરિક સમર્થ જાળવવા માટે તમને રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે જો તમે પરિણીત છો તો આજે તે પોતાના બાળકોનો વિશેષ ખ્યાલ રાખો કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમને તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચવા ખર્ચ કરવા પડી શકે છે તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈ પણ નિર્ણય નો પ્રયાસ કરશો તો તમે તમારું હિતોને જ નુકસાન કરશો ધીરજપૂર્વક પરિસ્થિતિમાં સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જ તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ અર્થતન ટેકનોલોજી તથા ઓનર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પર્યો

कर्ता रोक से जेने कारण तमने सेवटे गुच्छो आपसे उपाय दूध खांड और चावल के मिष्ठान खीर तैयार करी नानी छोकरियों मां उत्तम वित्तीय लाभ मेलवा माटे वितरित करो मकर राशि पत्नी ना कामकाज में चंचुपात करसो नहीं केम के तेना तमने तेनो गुस्सो નોતરશો તમારા કામથી જ કામ રાખો એ જ સારું છે હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું છે તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા નુકસાનની શક્યતા જોવાય છે તમારી મુલાકાતે આવનારા મહેમાનો તમારી સાંજ પર કબજો જમાવશે આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવનસાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અમુક બોલચાલ થઈ શકે છે કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય પંદરથી વીસ મિનિટ મિનિટ ચાંદનીમાં બેસો કુંભ રાશિ આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે પોતાના સારા સ્વસ્થાના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો જો આજે તમે પોતાના મિત્રો સાથે ક્યાંય ફરવા જઈ રહ્યા હો તો પૈસા સોચી વિચારીને ખર્ચ કરો નહીં તર તન થઈ શકે છે આજે તમે નવા જોમ તથા ઉત્સાહ સાથે બહાર નીકળશો કેમ કે તમને તમારા પરિવારના સભ્યો તથા મિત્રો તરફથી સહકાર મળશે દિલ અને મગજ પર રાજ હશે આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે જો તમને લાગે કે અમુક લોકો સાથે જો જોડાવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ તમારા જીવનસાથી સાથે રોમાન્સ માટે આજનો દિવસ સારો છે ઉપાય બહુ રંગીન સાપવાળા વસ્ત્રો પહેરવાથી ધંધો કાર્ય જીવન સમૃદ્ધ થશે મીન રાશિ આઉટડોર રસ્તો તમને આકર્ષક ધ્યાન તથા યોગ્ય લાભ લાવશે પોતાનું ધન સંચત કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો તમારો ભાગીદાર સહકારપૂર્વક તથા મદદરૂપ હશે સદ્ધન પ્રયત્નો કરો તમે ચોક્કસ જ નસીબ નસીબવાન પુરવાન થશો કેમ કે આજનો દિવસ તમારા તમારો છે તમારા પ્રિય પાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્ચર્ય મળશે આ રાશિના વ્યસ્ત વ્યક્ષ લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે બધા જ ઝઘડા અને ગેરસમજણ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે તમારે જીવન ખરેખર ઉત્સાહથી સફળ હોવાનું તમને લાગશે ઉપાય તમારા વ્યાવસાયિક જીવનને સમૃદ્ધ કરવા માટે ભગવાન ગણેશને દુર્વાકાસ અર્પિત કરો તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો